કેટલું શું ભાવ?
હારો. અરે બાપુ નહીં આયા. હું ભાઈ.
હેલો મિત્રો, તો આપણે આજે જઈએ છીએ ગામમાં શક્કરિયા લેવા.
કાલે શિવરાત્રી છે ને એટલા માટે.
તો આપણે ગામમાં જવાના છીએ, તો બે દોસ્તાર બીજા પણ આવે છે, તો તેમને પણ લઈને જઈએ છીએ. આપણે આટલે જ ઊભા છીએ બી.
હા, હવે એ ઉભા રહે એમ. આવતા હશે.
થોડી મસ્તી પણ કાઢે અને
મસ્તી.
મસ્તી સિવાય કેમ જીવાય?
હા.
વાહ.
વાહ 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 વાહ, શાયરી યાર.
જેટલા જ્યાં જેટલા જ્યાં.
જી આયા નથી.
એક મિત્રો પેલો આવી રહ્યો છે. હા, મારો મિત્ર આવી ગયો છે.
કાલુ.
એક મિત્ર આવ્યો, એક મિત્ર બીજો પણ આવે છે, પેલો દેખા.
જોજો સુરતી, જોજો.
સુરતી આગળ બેઠો.
દક્ષ.
દક્ષ નહીં, સુરતી.
સુરતી દક્ષ જે કેવું હોય.
તો અમે શક્કરિયા લેવા જઈએ.
સક્કરિયા લેવા ગામમાં જવાના છે.
કાલે શિવરાત્રી છે.
ત્રણ દોસ્તારો.
આમ કરી મારો, આમ કરી સક્કરિયા.
આ મિત્ર મસ્તી કાઢે છે, હેચકો ખાય છે.
અને પેલો ત્યાંથી આવતો જ નથી, આમથી આમ આમથી આમ જાય છે.
ચાલ લબડ લબડ.
પડી ગયો લે.
ના પડે.
પેલો મોઢું કરાવવાની છે, હજી અમારે ડેરીમાં જવાનું છે.
બીજો પણ દોસ્તાર આવી જાય છે.
સુરતી દોડ.
હજી ઘણા તો ના.
અરે પછી પૈસા હાલવા ના લઈને બેસી ગયું તું પેલે.
આપણે જઈએ છીએ ગામમાં. નીચે આપણે
અને અમારી પાસે પૈસા નથી, પૈસા સુરતી પાસે છે.
દક્ષ લઈ ગયો સર.
માં પૈસા લે, મારા પૈસા છે એને.
પેલો છકડો પડ્યો તેમાં જવાનું, છકડો પડ્યો.
આ તો પેલા આવ્યું તું, આ તો પેલા આવ્યું તું લે.
આ આપણું ગામ છે અને ડીજે આવ્યું છે. હવે તો આપણે બતાવીએ ડીજે.
શ્રી ગુરુ ડીજે.
શ્રી ગુરુ ડીજે સાઉન્ડ. ફોર્ચ્યુનરમાં જાણ જાય છે. આ રિક્ષાડું થતી હતી. ગાડીઓની લાઈન પૂરેપૂરી છે.
કેટલી ખૂબ આવે?
હારા બધું. અરે બાપો નહીં આયા. હું ભાઈ.
तो हेलो, हम सभी लेके आ गए हैं सकरिया।
ઓમ રે.
तो इसने भी लिए, उन सब ने
દોઢું કર કે પણ હું
પણ લે આ પેલો
लिए।
બંધ કર.
બદલા હે.
हेलो गाइस, हमने शकरिया ले लिए हैं। ये इसने 350 के लिए, इसने 200 के लिए, इसने 100 के लिए और मैं हूँ तो मैंने कुछ नहीं लिया। मैं चल रहा हूँ आराम से बिंदास।
આપણે સક્રિયા લઈને આવી ગયા છીએ. અરમાન આગળ જાય છે સક્રિયા લઈને.
મારા પણ આ રહ્યા સક્કરિયા.
આગળ 100 100 100 ઓર બીજા 100, અલગ અલગ 50
મારા પણ આવી રહ્યા.
150 150.
50.
કિલો કિલો લીધા હે બધો એ.
સક્કરિયા લઈને અમે આપણે ઘરે જવાના. હવે સક્કરિયા લઈ લીધા છે.
હવાર હવારમાં વહેલા બધા બાફી નાખશી, ખાવાની મજા આવે સક્કરિયા.
સવારમાં રજા છે બધાને.
હેલો મિત્રો, જય મહાકાલ.
અને
ચાલો, આવતા બ્લોગમાં મળીએ.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ.